નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને ત્રીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પંચાણું રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પાસઠથી પંદરસો ને દસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચુમ્મોતેરથી પંદરસો ને અગિયાર રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકત્રીસથી પંદરસો ને છાસઠ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો વીસથી પંદરસો ને એકવીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પંચોતેરથી પંદરસો ને ત્રીસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પાસઠથી પંદરસો ને આઠ રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો ને નેવું રૂપિયા, જામન જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને અગિયાર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચીસથી પંદરસો ને વીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને નેવું રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છેતાલીસથી પંદરસો ને છાસઠ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો બાવીસથી ચૌદસો ને છપ્પન રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો સાઠથી પંદરસો ને અઠ્ઠાવીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.